નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. સુપર પાવરની જંગ શરૃ, આજે નક્કી થશે અોબામા રોમનીનું ભાવિ. અસારવામાં કોંગ્રેસનું મહાસંમેલન, ભાવસિંહ રાઠોડ પુનઃ કોંગ્રેસમાં જોડાયા. ભાજપ પ્રમુખ ગડકરીના વિવાદ અંગે સીતારામને સાધી ચૂપકીદી. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એક હજાર એપિસોડનું અમદાવાદમાં સેલિબ્રેશન. ઈવીએમનું રેન્ડમાઇઝેશન કરતું જિલ્લા ચૂંટણી તંત્ર. પુષ્ય નક્ષત્રમાં સોના, ચાંદી અને વાહનોની ધૂમ ખરીદી.
હું તુલિકા, જ્યારે મેં ગુજરાતમાં ફરી લોકોને મળવાનું શરૂ કર્યું ત્યારે મને કલ્પના પણ નહોતી કે વાસ્તવિક સ્થિતિ આટલી હદે ખરાબ હશે.
કોઈ સુરક્ષિત નથી, મહિલા પણ નથી સુરક્ષિત, બાળકો પણ નથી સુરક્ષિત.
પાણીની વ્યવસ્થા છે મરવા માટેની, એટલે અનાજ તો આપતા જ નથી.
ઉત્સવ કરવો હોય અહીંયા કોઈ દી એક માણસ ગઈ તો
પણ વિકાસ બતાવવો તો જોઈએ ને અમે કે આ વિકાસ અમે કર્યો.
પોસ્ટરો લગાડીને મોટી મોટી વાતો કરે છે, એ ખાલી બોલવાનું જ હોય.
ખેડૂતને કોઈ સવલત મળતી નથી, ખેડૂતને મરવું ફરજિયાત થાય છે.
ખોટા દાવા કરવામાં નિષ્ણાત છે.
ગુજરાતને ખૂબ લૂંટી લીધું, હવે અમે લૂંટાવા નહીં.
દસ દસ વર્ષ સુધી વિકાસના નામે ફેલાવવામાં આવેલા ભ્રમ પાછળની સચ્ચાઈ હવે સામે આવી ગઈ છે. ગુજરાત હવે જાણી ગયું છે કે આ દુર્દશા માટે જવાબદાર કોણ છે. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
હવે અમદાવાદના આંગણે ગુજરાત હોર્ટિકલ્ચર એસોસિએશન, દરેક જાતના indoor, outdoor, road side plant વ્યાજબી ભાવે મળશે. સ્થળ Gujarat horticulture association, Panchvati road, Law Garden, Ahmedabad. રવિવારે પણ શોપિંગની મજા માણી શકશો. ફોન નંબર છવ્વીસ ચુમ્માલીસ અડસઠ એકસઠ.
આવનારા ચાર વર્ષો સુધી વ્હાઇટ હાઉસ ઉપર કોણ રાજ કરશે તેનો ફેસલો કરવા આજે સવારથી જ અમેરિકામાં મતદાન શરૂ થઈ ચૂક્યું છે.
સુપર પાવરની જંગમાં મતદાન શરૂ થતાં જ ઓબામા અને રિપબ્લિકન ઉમેદવાર મિટ રોમનીના ભાગ્યનો આજે ફેસલો થશે. ન્યૂ હેમ્પશાયરમાં સવારે અગિયાર વાગ્યાથી જ અમેરિકી રાષ્ટ્રપતિની ચૂંટણી માટે મતદાન શરૂ થઈ ચૂક્યું છે. ઓબામા અને મિટ રોમની વચ્ચે જબરજસ્ત ટક્કર છે. જ્યોર્જ મેસન વિશ્વવિદ્યાલયમાં અમેરિકી ચૂંટણી અભિયાન દરમિયાન સવારે લગભગ ત્રણ કરોડથી વધુ મતદારોએ વોટિંગ કર્યું હતું. બરાક ઓબામાએ પત્ની મિશેલ ઓબામા સાથે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. ફ્લોરિડા અને ઓહાયોમાં સવારથી જ મતદાન માટે લાંબી કતારો જોવા મળી. બંને ઉમેદવારોએ મતદાન અગાઉ પ્રચાર કરવામાં કોઈ કસર છોડી નથી. બંને વચ્ચે કાંટાની ટક્કર છે. હવે મહાસત્તાના પ્રમુખ સ્થાને કોણ બિરાજશે તે આજના મતદાન પછી સ્પષ્ટ થશે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીને પગલે ભાજપ, કોંગ્રેસ અને જીપીપી સહિતના રાજકીય પક્ષો દ્વારા શક્તિ પ્રદર્શનનો દોર શરૂ થઈ ચૂક્યો છે, તો પક્ષ પલટાની મોસમ પૂર બહારમાં ખીલી છે. અસારવા ખાતે કોંગ્રેસે ગઈકાલે યોજેલા મહાસંમેલનમાં ભાજપના સુપડા સાફ થઈ જવાનો વિજયી સૂર જોવા મળ્યો. અસારવાના ગ્રાન્ડ શોમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને આડે હાથ લેતા જણાવ્યું હતું કે વારંવાર કેન્દ્ર અને વડાપ્રધાન ઉપર નિશાન તાકતા મોદીને પોરબંદરમાંથી ચૂંટણી લડવાનો પડકાર ફેંકું છું. જ્યારે ઉદ્યોગપતિઓને પાણીના ભાવે જમીનો પધરાવી દેવા બદલ મોઢવાડિયાએ મોદીને આડે હાથ લીધા હતા, તો વિપક્ષી નેતા શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે હવે ગુજરાતમાં મોદીના સુપડા સાફ થઈ જશે. તો કોંગ્રેસના વરિષ્ઠ નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ભાજપ સરકારને હાંકી કાઢી કોંગ્રેસને શાસનમાં બેસાડો. તો બીજી તરફ ભાજપના સમી હારીજના ધારાસભ્ય ભાવસિંહ રાઠોડ અસારવા સંમેલનમાં સત્તાવાર રીતે કોંગ્રેસમાં જોડાતા પ્રદેશ નેતાઓએ ભાવસિંહને આવકાર્યા હતા. ઉલ્લેખનીય છે કે ભાવસિંહ જૂનાગઢે ફરી પરત ફર્યા છે. ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા નિર્મલા સીતારામન અમદાવાદની મુલાકાત દરમિયાન ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન ગડકરીએ સ્વામી વિવેકાનંદ અને દાઉદ ઇબ્રાહીમની બૌદ્ધિક ક્ષમતાની સરખામણી અંગે કરેલા નિવેદન તેમજ ભ્રષ્ટાચારના આક્ષેપો અંગે ચૂપકીદી સાધી હતી. ગુજરાત સરકારના વિકાસ કાર્યોની સિદ્ધિઓને જન જન સુધી પહોંચાડવાના પ્રયાસ કરવામાં આવશે તથા સ્થાનિક અને પરપ્રાંતના મીડિયા દ્વારા મતદારો અને પ્રજા સુધી વિકાસ અને સિદ્ધિઓને પહોંચાડીને હકારાત્મક અભિગમ જાગૃત કરાશે તેવું જણાવ્યું હતું. સુપ્રસિદ્ધ સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના એક હજાર એપિસોડ પૂર્ણ થતા અમદાવાદમાં તેનું હટકે સેલિબ્રેશન થયું. સિરિયલના સ્ટારકાસ્ટે અમદાવાદમાં ભવ્ય ઉજવણી કરી અને આગવા અંદાજમાં સિરિયલ વિશે પત્રકારો સાથે ગોષ્ઠી પણ માંડી. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના એક્ટરો સિરિયલની સફળતાનો શ્રેય ગુજરાતને આપ્યો હતો. ટપ્પુ સેના ક્યારે મોટી થશે તે અંગે જેઠાલાલ એટલે કે દિલીપ જોશીએ જણાવ્યું હતું કે રાઇટર તારક મહેતા ધારશે ત્યારે ટપ્પુ સેના મોટી થઈ જશે. બબીતાની ગેરહાજરી વિશે જેઠાલાલે હળવી મજાક પણ કરી લીધી. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની ટીમ આજે ગુજરાતના શક્તિપીઠ એવા મા જગદંબાના દર્શનાર્થે અંબાજી પણ પહોંચી હતી. માના ચરણે પોતાની સફળતા અંગે મસ્તક ઝુકાવી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનનું રાજકીય પક્ષોની હાજરીમાં રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું. આ અંગે કલેક્ટર વિજય નહેરાએ જણાવ્યું હતું કે અગાઉ ઈવીએમનું રેન્ડમાઇઝેશન મેન્યુઅલી કરાતું હતું, પરંતુ આ વખતે કોમ્પ્યુટરાઇઝ રેન્ડમાઇઝેશન કરાયું છે. અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્રની પાસે અઢાર હજાર જેટલા ઈવીએમ છે. આ પૈકી કયા ઈવીએમ કઈ વિધાનસભા બેઠકમાં જશે તે રેન્ડમાઇઝેશન દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. જ્યારે ત્રીજા તબક્કાનું રેન્ડમાઇઝેશન થશે ત્યારે હાલમાં વિધાનસભા બેઠક દીઠ નક્કી થયેલા ઈવીએમ જે તે વિધાનસભાના કયા મતદાન મથકમાં જશે તે નક્કી થશે. દિવાળી અગાઉ આવતું પુષ્ય નક્ષત્ર આ વર્ષે બે દિવસનું છે. ગઈકાલ રાતથી શરૂ થયેલું નક્ષત્ર આજે રાત સુધી ચાલશે. આ નક્ષત્રમાં સૌથી વધુ સોના ચાંદીના ઘરેણાં અને નવા વાહનોની ધૂમ ખરીદી થાય છે. આજે સવારથી જ અમદાવાદ સહિત રાજ્ય અને દેશભરના સોના ચાંદીના શોરૂમોમાં ઘરેણાની ખરીદી કરવા માટે લોકો ઉમટી પડ્યા હતા. સોના ચાંદીના ભાવ આસમાની હોવા છતાં પુષ્ય નક્ષત્રમાં ખરીદીમાં લોકો પાછું વળીને જોતા નથી. જો કે આ વખતે ઘરાકીમાં વીસથી ત્રીસ ટકાના ઘટાડાની શક્યતા છે, પરંતુ શહેરના તમામ શોરૂમો અત્યારે તો ગ્રાહકોથી ઉભરાયા છે, તો ક્યાંક ગ્રાહકોને આકર્ષવા અવનવી સ્કીમો પણ લાગુ કરવામાં આવી છે.
આજે અમે મકાન બકાન વેચીને બી જ્યારે અમે બાળકોનું શિક્ષણ આટલું પૂરું કરીશું, પણ એની કોઈ ગેરંટી નથી કે કાલ મારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ છે કે નહીં, એને નોકરી મળશે કે નહીં.
સાહીઠ થી સિત્તેર હજાર નાની નાના એકમો જે રોજગારી આપતા હતા એવી ફેક્ટરીઓ ગુજરાતમાં બંધ થઈ ગઈ અને સૌથી મોટી રોજગારી આ નાની નાની ઇન્ડસ્ટ્રીઝ આપતી હતી.
કે મારો પોતાનો બાળક અત્યારે M Com sixty nine percent pass થઈ ગયો છે. ઘણી બધી એક્ઝામો આપી, હવે નિરાશ થઈ ગયો છે. ગયા અઠવાડિયે ઘર છોડીને જતો રહ્યો, મમ્મી મને સરકારી નોકરી નહીં. હવે મારે સરકારને એક જ સવાલ કરવાનો છે કે અમારા યુવાનોને સરકારી નોકરી ક્યારે મળશે?
તો પૈસા આપીએ તો નોકરી છે, પૈસા ના આપીએ તો નોકરી નથી. તો આ સરકારનો કેવો અન્યાય કહેવાય?
સરકારના શાસનમાં એવું લાગે છે કે ગરીબી નહીં પરંતુ ગરીબો હટી રહ્યા છે.
હવે ગુજરાતની બહેનો એક અવાજે બોલી રહી છે, આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
હવે અમદાવાદના આંગણે ગુજરાત હોર્ટિકલ્ચર એસોસિએશન દરેક જાતના indoor, outdoor, road side plant વ્યાજબી ભાવે મળશે. સ્થળ Gujarat horticulture association, Panchvati road, Law Garden, Ahmedabad. રવિવારે પણ શોપિંગની મજા માણી શકશો. ફોન નંબર છવ્વીસ ચુમ્માલીસ અડસઠ એકસઠ.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.